ભારતીય બહુજન હિતાય સંઘ અને આદિવાસી જનજાગૃતિ સમિતિ Navsari દ્વારા Navsari જિલ્લા કલેક્ટર મારફતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વકરતા જાતિવાદના વિરોધમાં અધ્યાદેશ પસાર કરવા માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Navsari ભારતીય બહુજન હિતાય સંઘ અને આદિવાસી જનજાગૃતિ સમિતિ Navsari દ્વારા Navsari જિલ્લા કલેક્ટર મારફત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઉદ્દેશીને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે એસટીના રિઝર્વેશનના કોટામાં કોટા અને ક્રિમિલિયર કોઈ રાજ્ય કે કેન્દ્ર લાગુ ન કરે, તેમજ એસસી, એસટી, ઓબીસી માટે ખાનગી ક્ષેત્રોમાં પણ અનામતની જોગવાઈ લાગુ કરવામાં આવે અને ખાનગીકરણ બંધ કરવામાં આવે. જ્યારે આઝાદીનો હેતુ પાર પાડવા માટે જાતિગત વસ્તી ગણતરી કરવામાં આવે અને જાતિવાદ મુક્ત ભારત બનાવવા કેન્દ્ર સરકાર તાત્કાલિક સખત કાયદો બનાવે એવી અમારી માંગ હોવાનું જણાવી આ આવેદનપત્ર રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને પહોંચાડવા વિનંતી કરી હતી.
આજરોજ Navsari શહેર અને Navsari નગરના જે સનાતન ધર્મના તમામ સમાજ અને તમામ હિન્દુ સંગઠનો દ્વારા બાંગ્લાદેશમાં ગત દિવસોમાં અનામતના નામે જે હિન્દુ પરિવારો પર અત્યાચાર થયા એને સખત શબ્દોમાં વખોડી અને માનનીય વડાપ્રધાનશ્રીને એક આવેદનપત્ર કલેક્ટરશ્રી Navsari જિલ્લા કલેક્ટરશ્રીને માધ્યમથી વડાપ્રધાનશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. એમાં માંગણી અમે કરી છે કે જે કંઈ પણ ત્યાંના હિન્દુઓ પરિવારો પ્રતાડિત છે બાંગ્લાદેશના મુસલમાનો દ્વારા, એ પરિવારોને તાકીદે ભારત દેશમાં એમનો સમાવેશ કરવામાં આવે અને કાયદેસર સમાવેશ થાય ભારત દેશમાં. ત્યારબાદ 50 જેટલા પરિવારોને Navsari જિલ્લો શહેર સહિત સમાવી લેશે. હું એટલા માટે આ રીતે કહી રહ્યો છું કે જો Navsari માં રોહિંગ્યા મુસ્લિમ અને બાંગ્લાદેશી મુસ્લિમ ગેરકાયદેસર રીતે ઘૂસપેઠ કરે છે એવો મારો સ્પષ્ટ અને સભાનતાપૂર્વક આક્ષેપ છે, તો એ લોકોના કોઈ એવિડન્સ નહીં, કંઈ જ નહીં. અને જે છેલ્લા 3-4 વર્ષમાં આધાર કાર્ડ બધાના બન્યા છે એ આધાર કાર્ડ ચેક કરવામાં આવે તો બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી બહાર આવશે. તો એ લોકો જો ગેરકાયદેસર રીતે Navsari સહિત ગુજરાત રાજ્ય સહિત આખા દેશમાં વસી શકતા હોય અને એક ખોટી વોટ બેંક ઊભી કરી અને સરકારને પાડવાનું મોટું ષડયંત્ર રચી શકતા હોય, તો આ હિન્દુઓ જે નિર્દોષ છે બાંગ્લાદેશમાં રહેતા એ લોકોને શા માટે પ્રસ્થાપિત ના કરી શકાય? એ રીતે માંગણી અમે કરી છે વડાપ્રધાનશ્રીને આજે.
હા, કલકત્તામાં જે ઘટના બની છે એના વિશે પણ શું કહેશો?
જે હમણાં દેશમાં ઉપરાઉપરી દીકરીઓ સાથે બળાત્કારની ઘટના ઘટી છે એ પણ ખૂબ નિંદનીય છે, એને પણ અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. દીકરી હિન્દુ હોય કે મુસ્લિમ હોય, દીકરી દીકરી જ છે. જે કંઈ પણ કાયદો હમણાં અમલમાં છે એ કાયદોને કંઈક સખત બનાવવામાં આવે અને દીકરીઓની સુરક્ષામાં કંઈક વધારો થાય એ પણ અમે આપના માધ્યમથી અમે માંગણી કરીએ છીએ. કારણ કે એક સૂત્ર છે કે જે દેશની દીકરીઓ સુરક્ષિત એ રાષ્ટ્ર સુરક્ષિત. તો જો દીકરીઓ સુરક્ષિત નથી તો રાષ્ટ્ર સુરક્ષિત કેવી રીતે રહેશે? આ સંસ્કૃતિને ખલ્લાસ કરવાનું એક મોટું ષડયંત્ર છે. દીકરીઓને ટાર્ગેટ બનાવવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર અને તમામ રાજ્યોની સરકાર પોતપોતાની રીતે એક વ્યવસ્થિત એક કાયદો બને કે જેમાં દીકરીઓની સુરક્ષામાં વધારો થાય.
અને બળાત્કારીઓને તાકીદે ફાંસીની સજા થાય, મૃત્યુદંડની સજા થવી જોઈએ.
ગત સમયમાં જે બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એ ભારતના દેશમાં વસતા હિન્દુઓએ જોવું પડે કે આ એક ટેલર છે ત્યાંનું, કેમ કે આ કન્વર્ટ હિન્દુઓ દ્વારા હિન્દુઓ ઉપર જ અત્યાચાર થઈ રહ્યા છે. કન્વર્ટ હિન્દુઓ એટલે મુસ્લિમો, અને ભારતમાં પણ એ સ્થિતિ જ નિર્માણ થઈ રહી છે. આજે ભારત દેશના 20% જિલ્લાઓ સંપૂર્ણ મુસ્લિમ બહુલ થઈ ગયા છે. ત્યાં હિન્દુઓની આ જ સ્થિતિ છે. ત્યાં પણ આ ઘટનાઓ બહાર નથી આવતી, પણ ઊંડાણપૂર્વક જેને જો તપાસ કરવામાં તો આવી અસંખ્ય ઘટનાઓ બની રહી છે. એટલે તમામ હિન્દુ સમાજના સંગઠનો વતી સરકારને વિનંતી કરવામાં આવે છે કે આ જે વસ્તીનું અનિયંત્રણ થઈ રહ્યું છે એને તાત્કાલિક રોકે અને એના માટે જે પણ સખતમાં સખત કાયદાઓ લાવી અને આ ભારત દેશને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવામાં આવે તો જ ભવિષ્યની અંદર હિન્દુઓ બચશે. નહીંતર જેવી સ્થિતિ અત્યારે પાકિસ્તાનમાં અને બાંગ્લાદેશમાં હિન્દુઓની થઈ છે એવી જ સ્થિતિ 20-25 વર્ષ પછી ભારત દેશની અંદર પણ થઈ જવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. લોકશાહીના આંચળા નીચે જે વસ્તીઓનું અસંતુલન થઈ રહ્યું છે એ ખૂબ ગંભીર છે, જે આ રાષ્ટ્રની અસ્મિતા ઉપર બહુ જ મોટો ખતરો છે. એટલે એના માટે થઈ અને આ સરકારને અમે એક આજે આવેદનપત્ર દેવામાં આવ્યા હતા. અસ્તુ, ભારત માતા કી જય.
Report, NTC News, Navsari.